જય માતાજી મિત્રો, કેમ છો? મજામાં મજામાં જઈશો ને? આજે આપણે પાછો બોલેરો ભરવાનો છે, તો જવાનું છે માણાવદર બાજુ. તો મળીએ આગળ. શું થાય, પડામાં જઈએ, ત્યાં જઈને ભરી લઈએ. શેરડી જોવા જવાનું છે, તો શેરડી જોઈ આવીએ અને ગાડીને પડામાં મૂકીને પછી જાઉં શેરડી જોવા. તો મળીએ આગળ. જય માતાજી મિત્રો, કેમ છો? હવે આવી ગયા પડામાં ને આપણી ગાડી અત્યારે ભરાઈ છે, ભરાઈ ગઈ છે અને બે વાહન અહીં પડ્યા છે હજી. એક આ બોલેરો ભરવાનો છે, એક ઓલું ટ્રેક્ટર ભરવાનું છે, મિની ટ્રેક્ટર. અને આપણી ગાડી અહીંયા ભરાઈ ગઈ છે, એક થર મારવાનો બાકી છે હવે. તો આવી રીતે ભરાય છે. તો હવે આપણે જવાનું છે માણાવદર બાજુ, તો મળીએ આગળ. હાલો મિત્રો, અડધી ગાડી ભરાઈ ગઈ છે બોલેરો. સદગુરુ વંદના જવાનું છે વંથલી બાજુ બે ગાડીઓને. આમાં હેરડી કાપેલી પડી છે ને અહીંયા આપણે ભરાય છે. તો હજી એક ટ્રેક્ટર અહીં પડ્યું છે ભરવાનું, તો મળીએ આગળ. આવી ગયા છે ભરીને કાંટે. કેટલો વજન થાય, આપણી લેલન આવી ગઈ છે, આ રીતે ભરી છે. વજન તો કેટલોક આવે જોઈએ કાંટે. સાહેબ બેસી ગયા છે કાંટે, મળીએ આગળ. અવસરભાઈ નાખે છે ડીઝલ અને ડીઝલ પુરાવા આવી ગયા છે. જવું છે ઘેરે જમવા, પછી નાખવા જવાનું છે આપણે આ ગાડી. અને આ ભાઈ જો ડીઝલ નાખે છે, એ કે મારે વિડીયામાં આવવું. મેં કીધું તો આવી જાય. નાખે છે ડીઝલ, નાખી દે 2000 રૂપિયાનું ડીઝલ. હવે જવાનું છે ઘેરે જમવા, પછી નીકળીએ, જવાનું છે માણાવદર. મળીએ આગળ. હાલો મિત્રો, આપણે પૂગી ગયા છે અત્યારે જંગલની બારોબાર નીકળી ગયા, વાણિયાવાડનું નાકું ટપી ગયા છે હવે અને જાય છે માણાવદર. તો જો આપણે આ જંગલનો નજારો તમે ખાલી જોતા જાઓ.
તો આવી રીતનો રોડ છે અને જાય છે ભાઈ માણાવદર. શેરડી નાખવા જવાનું છે માણાવદર. આપણે અત્યારે જંગલની બારોબાર નીકળી ગયા છે અને જવાનું છે માણાવદર શેરડી નાખવા માટે. તો જોઈ લ્યો, હવે જાય છે અને આવો રોડ છે અને આપણી ગાડી આવી ભરેલી છે, જોઈ લ્યો. તો હવે ક્યાંક હોટલે સ્ટોપ કરીએ ને ત્યાં રોકીએ અને આપણે જોઈ લ્યો, હરિભાઈ પણ વાહે આવે છે. તો હવે મળીએ આગળ. જય માતાજી મિત્રો, ભરીને આવી ગયા છે ભાઈ, જોઈ લ્યો. મેંદરડા બે ભેગી છે હો. ભગવાન વડવાળા ને સદગુરુ વંદના. ઓ ભાઈ બોલાવે. તો જવાનું છે હવે આપણે માણાવદર બાજુ ને અહીંયા આવી ગયા છે ચા પાણી પીવા માટે, ગુજરાતી પંજાબી કનૈયા પાનમાં. તો આપણે અહીંયા મળીએ હવે આગળ. આવી ગયું છે વંથલીનું ઓજત નદીનો પુલ. ધડાકા છૂટતા જાય, હાયલા જાય છે ધીમે ધીમે. આગળ હરિભાઈ જાય છે અને આપણે ધીમે ધીમે વાહે હાયલા જાય છે. બે ગાડી આગળ છે આપણી, એની આગળ હરિભાઈ છે. અને હવે વંથલી પૂકું પૂકું છે. વાગ્યા છે બપોરના 3 અને હાઈવે ઉપર ચડી ગયા છે. હાયલા જાય છે ધીમે ધીમે. હવે અડધી કલાક થાય ભૂગવામાં. તો હવે માણાવદર જઈને મળીએ ભાઈ આગળ. આવી ગયા છે માણાવદર શેરડી ખાલી કરવા માટે ને અહીંયા બોલેરો થાય છે ખાલી. હવે ગાડીની હારોહાર થઈ ગયો ને જોઈ લ્યો, અહીંયા ભેહું ને બધું છે ને અહીં થાય છે ખાલી આપણી ગાડી. અહીં ભેહું છે. હવે મળીએ આગળ.